તો આ છે પોરબંદરની ચોપાટી. દોસ્તો, તમને જે દેખાઈ રહ્યો છે એ છે પોરબંદરનો દરિયો. પોરબંદરના દરિયા પર અત્યારે સવાર થઈ ચૂકી છે. પોરબંદરની ચોપાટી પર તમે જોઈ શકો છો પોરબંદરના નાગરિકો. આ જગ્યાથી આગળ વાહન લાવવાની મનાઈ છે. સરસ વ્યવસ્થા છે, જેથી અહીં ચાલનારા લોકોને કોઈ પણ વાહન ના નડે. જ્યાંથી સૂરજ નીકળે છે બરાબર એ જગ્યાએ તોરણ હોટલ છે ગુજરાત ટુરિઝમની. ઘણી બધી હોટેલ દરિયા કિનારે આવેલી છે. સામે પોરબંદરનું બારું દેખાય છે. દરિયો એકંદરે સરસ હોય એવો છે. બીચ પણ એકંદરે ચોખ્ખો છે. જો કે બીચ ઉપર, બીચના કાંઠે ઘણો બધો કચરો પણ છે, જે અહીંયા તમે જોઈ શકશો. પ્લાસ્ટિકની વસ્તુઓ લોકોએ જેમ બીજા બીચ પર નાખે છે એમ અહીંયા પણ નાખે છે. સૌથી વધુ તમને ખાવાના પડીકા દેખાશે. દરેક જગ્યાની જેમ અહીંયાની પણ એ જ પરિસ્થિતિ છે. ત્યાં એક ટ્રાયપોડ દેખાય છે, કંઈ ફોટોગ્રાફી ચાલી રહી છે. આ બીજું પ્રવેશ દ્વાર છે, નવસર્જન. આ બાળકો માટેનો પાર્ક લાગે છે કે પાર્કિંગ લાગે છે, પાર્કિંગ છે. આ છે પોરબંદરની ચોપાટી. હવે આપણે જોઈએ પોરબંદરની ચોપાટી પર લોકો માટે કેવી વ્યવસ્થા છે, બેસવાની કેવી વ્યવસ્થા છે, સજાવટ કેવી છે. કચરાપેટી તમે જુઓ છો, દરેક કચરાપેટી ઉપર કોઈ ચિત્ર કરેલું છે અને અમુક ઉપર પ્લાસ્ટિકની કોથળીઓ પર બાંધેલી છે. ખૂબ સારી વાત છે. અહીં ભેગા મળીને વાતો કરવાની.
અહીં સરસ મજાની જગ્યા છે બેસવાની. ભુજના પેન્શનર ઓટલાની યાદ અપાવે એવા થોડા વાંકા ચૂકા ઓટલા પણ છે અહીં, ખૂબ સુંદર બનાવ્યા છે. અને પોરબંદરના સાંજના અહીં બહુ સરસ રીતે તમે બેસી શકો છો, બીચનો નજારો લઈ શકો છો. બહુ સરસ સીટ્સ બનાવી છે અહીંયા. ઘણા બધા લોકો એકી સાથે અહીં બેસી શકે. અને આ સુવિધાના વિકાસ માટે જે તે વખતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ શિલાન્યાસ કર્યો હતો અને એ પછી આ બેઠક ઊભી થઈ છે. પાછળ જ તોરણ ટુરિસ્ટ બંગલો છે. અહીં કંઈક છત્રી જેવું મૂક્યું હોવું જોઈએ, પાયા દેખાય છે, પણ એ પછી તૂટી ગયું છે, બગડી ગયું છે. દુઃખની વાત છે કે આટલી સરસ છત્રીઓ ગંદકીથી ભરપૂર છે. જેમ ભુજની છત્રીઓમાં પણ નાગરિકોને કોઈ દરકાર નથી, એમ અહીં પણ નાગરિકોને આ છત્રીઓની ચોખ્ખાઈની કોઈ દરકાર નથી. હમીરસર કાંઠે જે છત્રીઓ બનાવવામાં આવી છે ત્યાં પણ આટલી જ ગંદકી, આટલા જ પાનની પિચકારી તમે જોશો. દુઃખની વાત છે કે અહીં પણ તમને એ જ પરિસ્થિતિ જોવા મળે છે. વચ્ચે છત્રી હશે એવું લાગે છે અવશેષ પરથી, વચ્ચોવચ્ચ પાયો છે અહીંયા. તો દોસ્તો, આ છે પોરબંદરની ચોપાટી અને પોરબંદરની ચોપાટીની રમણીય બેસવાની જગ્યા જે ગંદી છે, જે પૂરેપૂરી ગંદી છે, જે કાગડા બધે કાળા એવી કહેવતને સાર્થક કરે છે. તો તમને પોરબંદરની ચોપાટી સારી લાગી કે માંડવીનો દરિયો સારો લાગ્યો? માંડવીના દરિયાની પાસે પણ આવો રસ્તો છે, નાનો, થોડો ટૂંકો છે.
અહીંયા સરસ એવો પહોળો રસ્તો છે. અહીંનો દરિયો ખડકાળ છે અને ખડકાળ દરિયો હોવાને કારણે માંડવીના દરિયા જેવો સીધો સાદો વોટર સ્પોર્ટ્સ કરી શકાય કે સ્કૂટર ચલાવી શકાય એ પ્રકારનો દરિયો નથી. અહીં ફરી પાછી દરિયાકાંઠે બેસવાની વ્યવસ્થા છે. ત્યાં કશુંક હતું જે પડી ગયું છે પાછળ જે તે વખતે. કોઈને પૂછી જોઈએ જો ખબર હોય તો.
ભેજવાળી હવા છે, એમાં ઉપર ભેજવાળી હવા નથી આવતી.
જી માફ કરજો, તમારી સાથે 2 મિનિટ વાત કરી શકું? અત્યારે ફેસબુક પર લાઈવ છીએ આપણે. હું ભુજથી આવું છું, મારું નામ ડૉક્ટર નેહલ છે અને અમે લોકો અહીંયા ફરવા માટે આવ્યા છીએ. તો પૂછવું એ હતું કે અહીંયા જે તૂટેલી વસ્તુ દેખાય છે પાછળ, એ શું હતી?
ક્યાં?
ઓ પાછળ દેખાય, પથરાઓ દેખાય છે.
નહીં, પથ્થર એ સ્કેટિંગની પેલી હતી, બાઉન્ડ્રી હતી, સ્કેટિંગ માટે બનાવેલું.
સ્કેટિંગ માટે બનાવ્યું હતું બહુ વખત પહેલાં,
પણ અત્યારે એ ડેમેજ થઈ ગયું. નવું સ્કેટિંગનું પેલી બાજુ બનાવ્યું છે, હાથીનો પેલો ગ્રાઉન્ડ છે ને.
બીજી બાજુ બન્યું છે. હાથીનું છે ત્યાં આગળ નવું સ્કેટિંગનું જગ્યા બનાવેલી છે,
હા, ન્યાણા. આ કેટિંગનું જૂનું
અને અત્યારે પણ મ્યુનિસિપાલિટી 10 કરોડ રૂપિયાની ગ્રાન્ટ નવી ફાળવી દીધી છે અને નવું મેન્ટેનન્સ રિપેરિંગ થશે એમાં.
જૂનું છે. હા, એટલે આ પાછું સરસ થઈ જશે.
થશે.
આ બધું સરસ
અચ્છા,
આ જો અહીં કંઈક.
થઈ જાય.
બીજું એ જાણવું હતું કે અહીંયા આટલી સરસ છત્રીઓ બનાવી છે, ગંદી બહુ છે, એની વચ્ચે પણ અમુક પાયા તૂટેલા દેખાય છે, એ શેના માટે હશે?
હા, છત્રીઓ તો શનિ છે.
છત્રી તો બરાબર, છત્રી તો સિમેન્ટની ઊભી છે, પણ છત્રીઓની આ બાજુમાં લોખંડના પાયા નાખેલા હોય ને એવું દેખાય છે.
હા,
કદાચ એના ઉપર કંઈ સુશોભન કર્યું હોય કે એવું કંઈક.
એ નવું બાંધકામ ત્યાં પણ તમારે નવું કંઈ પણ
ના, જૂનું છે, તૂટી ગયેલું એવું લાગે છે. એટલે એ શું હતું?
તો એ પેલો ડિસ્પોઝલ નહીં કર્યું હોય એટલે.
કંઈક તૂટી ગયું હશે એવું હશે.